નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભૂપેન્દ્ર ઝાલાનો મોંઘી કાર અને નેતાઓ સાથે ફોટો પડાવવાનો શોખીન ભુપેન્દ્ર ઝાલા હવે રોકાણ કારીયો કરવા માટીયા ફરીયાદો મના કનેક્શન સામે આવી રહ્યા છે. લોકો માટે અને કામ કરું છું. હવે બધા નેતા એવું કહેવા લાગ્યા છે કે અમે ઓળખતા નથી, અમારે તો સામે નેતા છે. તંત્ર વર્ષમાં બમણા પૈસા કરવાની લાલચ આપીને ફરાર થઈ ગયા. બીજેડી ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલા હજારો લોકોને છેતરિયાનું કામ 2021 ચાલુ હતું ને ઊંચા વળતરનું નામ આપીને સામાન્ય નાગરિક છેતરાયો છે. બીઝેડની દરેક ઓફિસે દરોડા પાડીને સીઆઈડી ક્રાઇમ કાર્યવાહી કરી રહી છે ને રોડા પાડવાના વિડીયો રોજ આવે છે, ત્યારે કીર્તિદાન ગઢવીના ડાયરામાં પૈસા ઉડાડતા લોકોના પૈસા ઉડાડતો જોવા મળી રહ્યા છે. ક્યાં છે વૈભવી જીવન જીવતો ભૂપેન્દ્ર ઝાલા? જમીન, ઇલેક્ટ્રોનિક એજ્યુકેશન અનેક ધંધા સામે આવ્યા છે. લોકોને આકર્ષવા માટે મોંઘી દાટ ગાડિયા, બાઉન્સરની ટીમ, તમામ બાબતોની રોફ જમાવતો હતો ને આગળની કહાની જોતા રહો News7Indiaમાં. તમારો અવાજ તમારી સાથે. Bureau chief Parmar Udayrajsinh, News7India.